તો ચાલો દર્શકો, આજે આપણે આવ્યા છીએ નવલખો મહેલ જોવા. ને આપણે નવલખો મહેલ અહીં તમે જોઈ શકો છો. ને આપણે સામે ડુંગર ઉપર પણ જવાનું છે. આ છે નવલખો મહેલ, જે સિદ્ધરાજ જયસિંહ સોલંકી વખતનો મહેલ છે. ને સામે ડુંગર ઉપર માં આશાપુરામાનું મંદિર છે, તો ત્યાં પણ જઈશું. ને મિત્રો, હાલમાં અહીંયા નવલખા મહેલમાં સમારકામ શરૂ હોવાથી, રિનોવેશન કામ શરૂ હોવાથી ઉપર નથી જવા દેતા. તો આપણે જઈએ માં આશાપુરા માના ડુંગર તરફ. મિત્રો, આપણે માં આશાપુરા માના દર્શન કરીએ. તો અહીંયા આશાપુરા માનો આ ડુંગર ને અહીંયા માતાજીનું મંદિર છે. તો આપણે માં આશાપુરા માના દર્શન કરીએ. તો મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આ આશાપુરા માનું મંદિર ભાણવડ ભાણવડ જિલ્લામાં આવેલું, ભાણવડ તાલુકામાં અને ભૂમલી ગામ, ભૂમલી ગામ ભાણ જેઠવાનું ભૂમલી, વીર માંગડાવાળા દાદાની જે ભાણવડ છે ત્યાંથી માત્ર પાંચ છ કિલોમીટર જ છે માં આશાપુરામાંનું આ ડુંગર. તો મિત્રો, આપણે માં આશાપુરામાંના દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા માતાજીનું મંદિર ખૂબ જ ઊંચું મંદિર છે. જય માં આશાપુરામાં. આશાપુરા માતાજીનું મંદિર અને અહીંયા માં સમુદ્રી માતાજી પણ છે.
મિત્રો, આપણે દર્શન કર્યા માતાજીના, સમુદ્રી માતાજીના, આશાપુરામાંના. અને મિત્રો, આ ખૂબ જ દુર્લભ દર્શન હોય છે, કેમ કે આ ભાણવડની બાજુમાં આવેલું ઘુંભલી ગામ, ઘુંભલી ગામની પાસે જ આ ડુંગર આવેલો છે. તો આપણે અહીંયા માતાજીના દર્શન કરવા ખૂબ જ અઘરા હોય છે, ડુંગર ચડીને આપણે આવવું પડતું હોય છે અને આપણે ઘર બેઠા દર્શન થઈ જાય માતાજીના. તો મિત્રો, આપણા ધન્ય ભાગ કહેવાય. આપણે અહીંયા માતાજીના દર્શન કરવા માટે જ આવ્યા છીએ. માતાજીનું આ ડુંગર ખૂબ જ ઊંચો ડુંગર છે, આશાપુરામાંનો ડુંગર. ને આપણે નીચે નવલખો મહેલ પણ જોયો. ખૂબ જ સુંદર એવું માતાજીનું અહીંયા મંદિર છે. તમે જોઈ શકો છો, એટલી ઊંચાઈ ઉપર આ મંદિર છે ને આજુબાજુ પણ મોટા મોટા ડુંગર છે. તો અહીંથી આપણે ખૂબ જ એવો સારો નજારો જોવા મળી રહ્યો છે. ઘણું જંગલ અને માતાજીનું આ આશાપુરામાંનો ડુંગર ના માતાજીના દર્શન કર્યા. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જય આશાપુરામાં લખજો અને વીડિયો સારો લાગે તો લાઇક શેર જરૂરથી કરજો, કેમ કે હું આવા વીડિયો લાવતો જ રહું છું. તો આપણે અહીંયા માતાજીના આશાપુરામાંના ડુંગરના દર્શન કર્યા, મંદિરના દર્શન કર્યા ને અહીંયા ખૂબ જ એવું સારું વાતાવરણ છે, પાણીની પણ સુવિધા છે. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.